Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ video ની માહિતી આપ સુધી પહોંચી શકે. આજના video માં આપણે સાંભળીશું શ્રીમદ્ ભાગવદ્ ગીતાજી છે એનું મહાત્મય શું છે એના વિશે આપણે વાત કરીશું. એવું કહેવાય છે કે જે ઘરમાં ગીતાજીનો પાઠ થતો હોય તે ઘરમાં સઘળા દુઃખ, શોક અને વિઘ્ન દૂર થઈને સુખ શાંતિ રહે છે. બોલીએ શ્રી krishna કનૈયા લાલ કી જય. પ્રારબ્ધને ભોગવી રહેલું મનુષ્ય નિરંતર ગીતાજીનું વાંચન કરે, સદા ગીતાજીનો અભ્યાસ કરે અને ગીતા જ્ઞાનરૂપી પવિત્ર જળમાં સ્નાન કરે તો તે આ લોકમાં ને પરલોકમાં મુક્ત અને સુખી થઈ કર્મથી લેપાતો નથી. તેના આગલા જન્મના સર્વ પાપોનો ક્ષય થાય છે. જે મનુષ્ય ગીતા જ્ઞાનનું ધ્યાન કરે છે તેવા પુરુષને મહાપાપાદિ કદી સ્પર્શતા નથી. ગીતારૂપી અમૃતજળનું પાન કરનાર પુરુષ જન્મ મરણના બંધનોમાંથી મુક્ત થાય છે. જ્યાં ગીતાજીનું પુસ્તક હોય અને જ્યાં ગીતાજીનો પાઠ પ્રવર્તતો હોય ત્યાં પ્રયાગાદિ સર્વ તીર્થો રહે છે. સર્વ ઉપનિષદો ગૌમાતા સમાન છે. એ ગૌમાતાને દોનાર ભગવાન શ્રી krishna છે. એ અમૃત સમાન દૂધનું પાન કરનાર વાછરડા સ્વરૂપ અર્જુન છે અને ગીતારૂપી દૂધ એ અમૃત છે. જ્યાં ગીતા પ્રવર્તે છે, ગીતાનો પાઠ થાય છે અથવા ગીતાજીનું પૂજન થાય છે ત્યાં સર્વદેવો, ઋષિઓ, યોગીઓ, નાગો, પાર્ષદો, ગોવાળો, ગોપીઓ, નારદ તથા ઉદ્ધવોનો વાસ થાય છે. ગીતા એ પરમ શ્રેષ્ઠ અને બ્રહ્મરૂપિણી વિદ્યા છે. વળી તે સચ્ચિદાનંદઘન શ્રી krishna એ સ્વમુખે અર્જુનને કહેલી છે. જે મનુષ્ય સ્થિર મનથી નિત્ય ગીતાના અઢારે અધ્યાયનો જપ કરે છે તે જ્ઞાનની સિદ્ધિ પામે છે અને તેથી પરમપદને પ્રાપ્ત થાય છે. ગીતાના 9 અધ્યાયનો પાઠ કરનારને ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને કોઈ મનુષ્ય સંપૂર્ણ પાઠ કરવાને અસમર્થ હોય અને તેનો અડધો પાઠ કરે તો તે ગૌદાન જેટલું પુણ્ય લાભે છે એમાં સંશય નથી. ત્રીજા ભાગનો પાઠ કરનાર ગંગા સ્નાનના ફળને અને છઠ્ઠા ભાગનો પાઠ કરનાર સોમયાગનું ફળ લાભે છે. જે ભાવિક પુરુષ ભક્તિપૂર્વક નિત્ય ગીતાજીના એક અધ્યાયનો પણ પાઠ કરે છે તો તે રુદ્રલોકને પામે છે અને ત્યાં શિવનો ગણ થઈને ઘણો કાળ વસે છે. જે મનુષ્ય ગીતાજીનો એક અધ્યાય, એક શ્લોક અથવા એક ચરણનો પણ નિત્ય પાઠ કરે છે તે પણ હે પૃથ્વી મન્વંતર સુધી મનુષ્ય દેહને પામે છે. મહાપાપી માણસ પણ જો ગીતાજીના શ્રવણમાં લીન થાય તો તેના બધા પાપોનો નાશ પામે છે.
ગીતાના 10, 7, 5, 4, 3, 2, 1 કે અડધા શ્લોકનો પણ જે મનુષ્ય નિત્ય પાઠ કરે છે તે 10,000 વર્ષ સુધી ચંદ્રલોકને પામે છે તથા ગીતા એવા ઉચ્ચાર સહિત મળનાર ઉત્તમ ગતિ પામે છે. શ્રી ગીતાજીનું આ સનાતન મહાત્મય છે. તેથી શ્રી ગીતાના પાઠના અંતે જે મહાત્મયનો પાઠ કરે છે તે મેં જણાવેલા સર્વ ફળને પામે છે. આ છે શ્રીમદ્ ભાગવદ્ ગીતાનું મહાત્મય જે મેં તમને જણાવ્યું. આપને જો અમારો video સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા video ને શેર કરો અને લાઈક કરો. બોલીએ શ્રી krishna કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, જય શ્રી ગણેશ.